નમસ્તે મિત્રો, Bhakti Ram 13 ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આપેલ બેલ આઇકોન પર ટચ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. સામા પાંચમની વાર્તા. ભાદરવા સુદ પાંચમે આ વ્રત કરનારે અઘેડાનું દાંતન કરવું, શરીરે માટી ચોળી નાહવું, આમળાથી માથું ધોવું, સામો કંદમૂળનું ફરાર કરવું, વડીલો તથા ગુરુજનોની સેવા કરવી. આ રીતે 7 વર્ષ સુધી વ્રત કરવું. ગરીબોને યથાશક્તિ પુણ્યદાન કરવું. વૈદર્ભ દેશની વાત છે. ઉત્તંક નામે બ્રાહ્મણ અને સુશીલા નામે બ્રાહ્મણી હતા. પતિ પત્ની સુખી હતા. તેમણે એક છોકરો અને એક છોકરી હતા. છોકરાનું નામ સુવિભૂષણ હતું. સુવિભૂષણ મોટો થયો એટલે ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે વિદ્યા અભ્યાસ પૂરા દિલથી કરવા લાગ્યો. છોકરીને તરત જ પરણાવી, પણ કમનસીબે તરત જ વિધવા બની. તે દુઃખની મારી પિયર આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ ઉત્તંક તથા સુશીલા પણ દુઃખી થયા. સુવિભૂષણ સર્વધર્મ ધર્મશાસ્ત્રનો અભ્યાસ કરી પારંગત બન્યો એટલે ઘેર આવ્યો. ઉત્તંકે પુત્રને કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, માટે અમે ગંગાજી જવા ઈચ્છા કરીએ છીએ. બહેન પણ અમારી સાથે આવશે. સુવિભૂષણે ઘરની જવાબદારી માથે લીધી. ઉત્તંક, સુશીલા તથા પુત્રી ગંગાના કિનારે આશ્રમ બનાવી રહેવા લાગ્યા. આજુબાજુના ઘણા શિષ્યો ઉત્તંકના આશ્રમમાં વિદ્યાભ્યાસ માટે આવવા લાગ્યા. ઉનાળાનો દિવસ હતો. વિધવા પુત્રી એક ઝાડના સાયડામાં ઘસઘસાટ ઊંઘી ગઈ. તેના શરીરમાંથી દુર્ગંધ વહેતી હતી. અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. ગુરુ પુત્રીના શરીર ઉપર ખદબદતા કીડા જોઈ એક શિષ્ય ગુરુ પત્નીને વાત કરી, માતાજી, બહેનના શરીરે રોગ થયો છે, તે અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે. સુશીલા પુત્રી પાસે જઈને જુએ છે તો એનું દુઃખ જોયું જાય નહીં તેવું હતું. દીકરીને ઉપાડી આશ્રમમાં લાવી અને પતિને કહેવા લાગી, આવી ગુણિયલ પુત્રીને એવા શા પાપ કર્યા હશે કે એના શરીરમાં કીડા પડ્યા છે? એકાએક આ શું થયું? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રોવા લાગી.
ચિત્ત સ્વસ્થ કરી શાંત ચિત્તે ધ્યાન ધરીને ઉત્તંગે જોયું તો દીકરીના પૂર્વજન્મના કાર્યો જોવા મળ્યા. સુશીલાને કહે, આપની પુત્રી ખરેખર ગુણિયલ છે, પણ તેના પૂર્વજન્મના પાપને તેને નડે છે. પુત્રી સાતમે ભવે બ્રાહ્મણી હતી ત્યારે તે રજસ્વલા ઋતુધર્મવાળી હતી, છતાં વાસણ કુસન ઘર વખરી બધાને અડકતી હતી. તે ધર્મ ચૂકી હતી, તેના પાપે તેની આ દશા છે. બીજી છોકરીઓ જ્યારે ઋષિ પંચમી સામા પાંચમના વ્રત કરતી હતી ત્યારે આ દીકરી ઠેકડી ઉડાવતી હતી, એ પાપે તે વિધવા થઈ છે. હે પ્રિય સુશીલા, જે પોતાનો ધર્મ ચૂકે છે તથા બીજાના ધર્મના ભાવોને દુભાવે છે તેમની આવી દશા થાય છે. સુશીલા કહે, નાથ, જેની ઠેકડી કરતા પુત્રીની આવી દશા આવે, ભાદરવા સુદ પાંચમનો દિવસ આવે તે ઋષિ પંચમી અથવા સામા પાંચમ કહેવાય. આ દિવસે સવારે નાહી ધોઈ ઘીનો દીવો કરવો અને કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સપ્ત ઋષિઓનું ધ્યાન ધરી પૂજન કરવું, તેમની કથા વાર્તા સાંભળવી, ઉપવાસ કરવો, ફળફળાદી તથા સામાનું ફરાર કરવું અને બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરનાર ઋતુ ધર્મવાળી સ્ત્રીઓના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે ને આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. પિતા ઉત્તંગની વાત ધ્યાનથી પુત્રી સાંભળતી હતી. એની સામા પાંચમનું વ્રત કરવાનો વિચાર કર્યો. આવો સંકલ્પ કરતાની સાથે જ તેના શરીરની પીડા ઓછી થઈ ગઈ. થોડા દિવસમાં કાયા કંચન જેવી થઈ ગઈ. ભાદરવો મહિનો આવ્યો, સામા પાંચમ આવી. પુત્રીએ વ્રત શરૂ કર્યું. મનમાં સપ્ત ઋષિઓનું ધ્યાન ધરવા માંડ્યું. ગુરુજનોની આજ્ઞા પાળી સામાનું ફરાર કરી ઉપવાસ કર્યો. આ પ્રમાણે 7 વર્ષ સુધી વ્રત કરી ઉજવણું કર્યું. આથી સર્વ દુઃખ દૂર થયા. આમ સામા પાંચમનું વ્રત તેને ફળ્યું.